deesa શહેરમાં બની છે ફરીથી દુઃખદ ઘટના. ડીસામાં મહિલા પર દિવાલ પડતા મહિલાનું નીપજ્યું મોત. આ ઘટના છે ડીસા ગાયત્રી મંદિર પાસેની, જેમાં ચાલી રહેલા કામકાજ દરમિયાન રોડ ઉપર દિવાલ ધસી પડતા ચાલક મહિલાનું નીપજ્યું છે મોત. ડીસા ગાયત્રી મંદિરથી ફુવારા તરફ જતા માર્ગ પર એકાએક દિવાલ પડી જવા પામી હતી. માતા અને બે પુત્રી મેઇન બજાર તરફથી ખરીદી કરી ગાયત્રી મંદિર તરફ ચાલતા જઈ રહ્યા હતા, જે દરમિયાન દિવાલ પાસેથી પસાર થતા દિવાલ ધરાશાયી થવા પામી હતી. ત્યારે માતા દિવાલ નીચે આવી અને બે પુત્રીનો આબાદ બચાવ થયો હતો. બે દીકરી અને માતા બજારમાં આવ્યા ખરીદી કરવા માટે અને માતાને સીધું મળ્યું મોત. ત્યારે બે પુત્રીઓ માતાની છત્રછાયા ગુમાવી અને ભારે આક્રંદ સાથે રડી રહી હતી. ગાયત્રી મંદિર પાછળ ચાલુ રહેલ શોપિંગના કામ દરમિયાન બાજુની દિવાલ ધરાશાયી થતા રસ્તા પર જઈ રહેલ મહિલાનું મોત. કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી સામે આવી હતી. કામકાજ ચાલુ હોવાથી કોઈપણ જાતનું પ્રોટેક્શન લગાવવામાં આવ્યું ન હતું અને અચાનક દિવાલ ધસી પડતા ઘટના બની હતી. સ્થાનિક લોકોએ મહિલાના માથે પડેલ દિવાલ તાત્કાલિક હટાવી મૃતક મહિલાને બહાર કાઢી. શોપિંગનું કામ કરનાર કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે મહિલાનું નીપજ્યું છે મોત. જેસીબી વડે કામ ચાલી રહ્યું હતું, જે દરમિયાન એકાએક બાજુની દિવાલ ધરાશાયી થતા મહિલાનું નીપજ્યું મોત. ઘટના સ્થળે લોકો એકત્રિત થયા, ત્યારબાદ એકસો આઠને કોલ કરી એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. લોરવાડા ગામના તેજલબેન વિરાજી વાઘેલા નામની મહિલાનું ઘટના સ્થળ પર દુઃખદ અવસાન થયું હતું. ડીસા ઉત્તર પોલીસને જાણ કરતા ઉત્તર પોલીસ પીઆઈ સહિત તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને મૃતક મહિલાને જેસીબી વડે દિવાલમાંથી બહાર કાઢી મૃતક મહિલાની લાશને એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે પીએમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને આગળની કાર્યવાહી ડીસા ઉત્તર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.